રાજકોટમાં રામકૃષ્ણ આશ્રમ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદના ચરિત્ર નિર્માણલક્ષી વિચારોને યુવાનો આત્મસાત કરે અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું સક્રિય યોગદાન આપે તેવા હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે રાજકોટની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સ્વામી વિવેકાનંદ અને ભારતીય સંસ્કૃતિને અનુરૂપ અલગ અલગ વેશભૂષા ધારણ કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને યુવાનો જોડાયા હતા, જેનાથી શહેરભરમાં સ્વામીજીના સંદેશનો પ્રસાર થયો હતો. રામકૃષ્ણ આશ્રમ દ્વારા આયોજિત આ કાર્યક્રમે યુવા પેઢીમાં નવો જોમ અને ઉત્સાહ જગાડ્યો છે.
એકચ્યુઅલી આ તો બધાને ખબર જ છે કે આજે બારમી જાન્યુઆરી છે અને બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ સ્વામી વિવેકાનંદનો જન્મ થયો હતો અને એટલા માટે આપણા સ્વામી વિવેકાનંદ જન્મદિવસ ઓગણીસો પચ્યાસીથી આપણું રાષ્ટ્ર રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે. આજે આખા દેશમાં વિવિધ રીતે ઉજવણી થઈ રહી છે. અહીંયા રામકૃષ્ણ આશ્રમ રાજકોટમાં પણ અમે ઉજવણી કરી છે અને એક શોભાયાત્રાનું અહીંયા આયોજન કર્યું હતું. સવારે સાડા આઠ વાગે આપણા માનનીય પોલીસ કમિશનર શ્રી એમણે ઝંડી ફેરાવી અને એને પ્રસ્થાન કરાવ્યું અને એમાં નવ સ્કૂલથી નવ સ્કૂલના લોકોએ એમાં પોતાના રથ આપ્યા છે. ત્રણ રથ અમારા હતા એટલે ટોટલ બાર રથ હતા અને કુલ એક એક હજાર પાંચસો વિદ્યાર્થી ભાઈ બહેનો આમાં જોડાયા હતા. અનેક શિક્ષક ભાઈઓ પણ જોયા હતા જોડાયા હતા અને આવી રીતે સ્વામી વિવેકાનંદની બહુ ભવ્ય ઉજવણી થઈ અને હમણાં હવે પુરસ્કાર બધાને આપી રહ્યા છે. આવી રીતે આજે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે, ખાસ કરીને યુવાનોને સમર્પિત છે, કારણ કે સ્વામી વિવેકાનંદનો સંદેશ વિશેષ કરીને યુવા વર્ગ માટે વધારે મહત્વપૂર્ણ છે. આજના યુવાનો ખાસ કરીને જે ડિજિટલ યુગમાં છે, સોશિયલ મીડિયામાં જીવી રહ્યા છે, એને કારણે એમની એકાગ્રતા જ્યારે ભંગ થઈ રહી છે અને આત્મવિશ્વાસનો અભાવ થઈ રહ્યો છે, ત્યારે સ્વામી વિવેકાનંદનો આત્મવિશ્વાસનો સંદેશ, એકાગ્રતાનો સંદેશ અત્યંત મહત્ત્વનો છે. એટલા માટે બધા યુવા ભાઈ બહેનોને હું ખાસ વિનંતી કરીશ, આજના દિવસથી સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચવાનું શરૂ કરે. આત્મવિશ્વાસ આવશે, એકાગ્રતા આવશે, જીવનમાં સફળતા આવશે, દૈનિક જીવનમાં સફળતા આવશે, સુખ શાંતિ આવશે.